તો મિત્રો, અહીંયા ઊભો છું ત્યાં સુધી આવી ગયું છે પાણી તો. એટલે આનાથી તો દૂર જ રહેવાય. એ ઘણા ખરા આગા છે ઈ. મિત્રો, તમારા ગામમાં કેવો વરસાદ છે ને પાણી આવ્યું હોય તો કહેજો, કોમેન્ટ કરજો અને લાઈક કરતા. ચલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મોજમાં મોજમાં છે. તો અમારા ગામમાં ભારે લગભગ કાલ રાતનો વરસાદ ચાલુ હતો, પાણી આવ્યું છે જોરદાર. જોજો તમે. જો મિત્રો, આવું પાણી છે. જો મિત્રો, આવું પાણી છે બધું આવેલું. પુલ ઉપરથી અવર જવર બંધ છે. આ બધા મિત્રો જોવા આવેલા છે. તો મિત્રો, આવું પાણી છે. બધું પાણી છે આ બે નેરાનું. આ કોડવદરી ખડસલિયા વાળા રસ્તો બંધ છે, એટલે આવવા જવામાં ધ્યાન રાખવું. તારીખ 27/10/2025. તો પાણી અહીંયા સુધી હતું પણ ઉતરી ગયું છે. જો. જો મિત્રો, અહીંયા સુધી પાણી આવી ગયેલું હતું પણ ઉતરી ગયું છે. જો મિત્રો, આ બધા લોકો આવેલા છે પાણી જોવા માટે.
જો મિત્રો, આવી ગઈ નાગણી. નાગણી છે કે યેરું એ?
નાગણી, નાગણી.
પાણી તો કોને ખબર.
ચલો તો મિત્રો, હું ખાટસુરાથી બોલું છું, કારણ કે અમારા ગામમાં આંબાલાલે જે રીતની આગાહી કરી તે રીતને સતત ને સતત વરસાદ આવી રહ્યો છે. એના કારણે ખાટસુરાથી બગદાણા રોડ, કોડવદરી, ખટસલિયા એ બધી રસ્તો બ્લોક છે, એટલે આવવા જવા માટે ધ્યાન રાખજો બધા. હમણાં તો આવતા નહીં, લગભગ 5 વાગ્યા સુધી લગભગ પાણી નહીં ઉતરે મારા અંદાજ પ્રમાણે. તો આવવા જવા માટે ધ્યાન રાખજો. જુઓ, પાણી તમે નજારો જોઈ શકો છો.
તો અત્યારે હાલમાં તો રસ્તો બંધ જ છે, એટલે આવવા જવા માટે ખાસ કાળજી રાખજો, આવું નહીં બને ત્યાં સુધી. જો મિત્રો, આવો છે બધું પાણી આવેલું. આ બે નેરાનો પુલ છે ખાટસુરા. જો મિત્રો, તો આવું બધું છે, તો આવવા જવા માટે ખાસ કાળજી રાખજો. કોઈ પુલ. ચલો મિત્રો, તો જુઓ પાણીનો વધારો થઈ રહ્યો છે. જુઓ તમે જોઈ શકો છો, પાણી વધે છે. હવે મિત્રો, પાણીનો વધારો છે, ચાલુ થઈ ગયો છે, એટલે પુલ છે કે પુલ માથેથી વહી ગયું છે. જો મિત્રો, પુલ ચાલુ છે. મિત્રો, સામે પણ બધા માણસો ઉભા છે, કારણ કે આવવા માટે પણ એ પાણી ઉતરે ત્યારે થાય, તો આ સુધી તો નહીં જ આવી શકે. તો અત્યારે પાણી મિત્રો, અહીંયા ઊભો છું ત્યાં સુધી આવી ગયું છે પાણી તો. એટલે આનાથી તો દૂર જ રહેવાય, એની ઘણા ખરા આગા છે ઈ. ચલો તો મિત્રો, તમારા ગામમાં કેવો વરસાદ છે ને પાણી આવ્યું હોય તો કહેજો, કોમેન્ટ કરજો અને લાઈક કરતા રહેજો. આવા નવા વિડીયો આવતા રહેશે. આપણા ફેમિલી વ્લોગ પણ ચાલુ કરશે, ફૂલ ફેમિલી ડેલી આવશે. હમણાં આપણે ગોલ્ડ એના કારણે ન કરતા, ડેલી વિડીયો ન બનાવતા, પણ હવે આવશે. તો મિત્રો, પાણીનો નજારો લ્યો. તો અમારા આ મિત્ર પણ યુટ્યુબ શીખે છે ધીમે ધીમે. જો એ પણ અમારા ગામના છે, છોટે ઉસ્તાદ પણ જો એ બ્લોગર શીખે છે ધીમે ધીમે. આપણે એને સપોર્ટ પણ દઈએ. એ ભાઈ, સપોર્ટ આપીએ કે? હા, એમ. આપણે એને બધાને આપણે સપોર્ટ આપશું. નાના યુટ્યુબર માટે તો ખાસ, આપણને મોટા નહીં આપે પણ આપણે તો આપશું જ તે. બ્લોગર ચાલુ જ છે. તો બધા પાણી. ચલો તો મિત્રો, એવો પાણી ઉતરી ગયું છે ઘણું ખરું. અને આ બધા જોવા માટે ઉમટી પડ્યા છે બધા માણસો. હવે મિત્રો, તો પુલની તો આવી દશા થઈ ગઈ છે. જો આવું કઈ થોડું થોડું પુલ થોડા ઘણા તૂટી ગયો છે, તો આ બાજુના હોય તે ધ્યાન રાખજો આવવા આવવા માટે, બહુ કોર બાજુ આવું નહીં, નહીંતર પાછા પડશો. જો તો મિત્રો, આવશે, પાણી ઉતરી ગયું છે. હાલન ચલન. હું લેતો આવું. ને તો ખુશીને આનંદ પાણી ઉતરી જશે તો અવર જવર થઈ શકશે. હાલો, તો હવે જો તો મિત્રો, ગાડી પણ હાલવા માંડી છે. જો મિત્રો, આવો પુલની હાલત થઈ ગઈ છે. જો અમારે મિતુલબેન બધા પાણી જો એ જાદુ સાહેબ બધા. વાહ, પણ બધા મિત્રો હાલીને આવી રહ્યા છે. હવે તો પાણી આવ ઘટી ગયું છે, અવર જવર ચાલુ થઈ ગયા. જો મિત્રો, પણ ફોર વ્હીલ પણ જઈ રહી છે. જો તમે કોના કોના ગામમાં એવું કોમેન્ટમાં જણાવજો, વરસાદનું પાણી તમારા ગામમાં, નદી નાળા, વરસાદ કેવો છે? જોવો. ચલો તો મિત્રો, આપણે પુલની ઓલી બાજુ જોઈએ, આ બાજુ કેવું પાણી જાય છે. તો મિત્રો, આવું બધું છે પાણીનું કામકાજ ખાટસુરા નદીનું. ચાલો તો મિત્રો, કહેજો કેવો પાણી અમારા ગામમાં આવ્યું છે, કોમેન્ટમાં લખજો. તમારા ગામમાં કેવું હોય કહેજો. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મિત્રો, આપણે અહીંથી લઈશું વિરામ. ત્યાં સુધી નેક્સ્ટ નવા વિડીયોમાં આપણે મળશું ફરીથી. હવે ડેલી વ્લોગ આવશે એટલે જોવાનું ભૂલતા નહીં.